આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાજ્યના અનેક શહેરોમાં હિન્દુ મંદિરોમાં નોટિસ આપવા મામલે સામે વિરોધ દર્શાવવામાં આવ્યો. Vadodara ના ઐતિહાસિક માંડવી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા Gujarat રાજ્યમાં વિકાસના નામે પચીસ હજાર હિન્દુ મંદિરોને દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવી છે, જેથી હિન્દુ સંગઠનોની લાગણી દુભાવતા આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાજ્યમાં આશરે પચીસ હજાર મંદિરોને આપેલ નોટિસ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સરકાર સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં ગજની અને ઔરંગઝેબ જેવી સરકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
મંદિર કરે પુકાર, મંદિર તોડના કિસકા કામ, મંદિર તોડના કિસકા કામ, મંદિર તોડના કિસકા કામ, મંદિર બચાઓ, મંદિર બચાઓ, મંદિર બચાઓ, મંદિર બચાઓ, કરે પુકાર, મંદિર કરે પુકાર, મંદિર કરે પુકાર, મંદિર કરે પુકાર, મંદિર તોડના કિસકા કામ. રોજગાર થઈ જશે અને તેમનો પરિવાર ભૂખે રહે તેવો સમય આવી જશે. હે માં, આ પ્રશાસન દ્વારા વારંવાર મંદિરો તોડી પાડવામાં આવે છે, પણ માં હવે તો એક સાથે પચીસ હજાર મંદિરો હટાવવાના આદેશ કરી આ પ્રશાસને હદ પાર કરી નાખી છે. હે માં, હવે તમારા ભક્તોને લાગી રહ્યું છે કે જે કામ ગજની, ઔરંગઝેબ અને મોગલો બાકી મૂકીને ગયા હતા તેનું અધૂરું કામ પ્રશાસન પૂરું કરી રહ્યું છે. હે માં, તમારા ભક્તો હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે. માં, તમારા ભક્તો તમને પ્રાર્થના કરે છે કે આવા મંદિરો વિરોધીને લોકોને સદબુદ્ધિ આવે અને આવો હિન્દુ પર ઘાત સમાન ઔરંગઝેબી ફરમાન પાછો લે અને હિન્દુ મંદિરો સુરક્ષિત રહે તેવી આપના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી રહ્યા છે.
તાજેતરમાં Gujarat ની અંદર Gujarat પ્રશાસન દ્વારા પચીસ હજાર મંદિરોને હટાવવાની નોટિસ પાઠવવામાં આવી છે. આ જે મુગલોએ કામ અધૂરું છોડ્યું હતું એ આજની મુગલોની ઓલાદો કામ પૂરું કરી રહી એવું લાગી રહ્યું છે. તેના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આખા Vadodara શહેર તથા Gujarat માં આનો વિરોધ પ્રદર્શન કરી રહી છે અને આજે આંદોલનનું રણશીંગું ફૂંકવામાં આવ્યું છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરફથી.
જે પ્રકારે હિન્દુના નામે, રામ રામના નામે મત માંગવામાં આવે છે, આજે એ જ મંદિરો તોડી દેવાની નોટિસ આવી છે.
આ લોકો કાલનેમી રાક્ષસો છે જે રામ નામનો ચોલો પહેરી અને હિન્દુઓને છલ કરી રહ્યા છે.
હવે કઈ રીતે વિરોધ થશે?
આજથી અમે આ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે, જેનું અમે શંખનાદ કર્યો છે. હવે માતાજીને અમે કલેક્ટરને આવેદન આપીએ છીએ લોકો, આજે અમે માતાજીને આવેદન આપીશું અને પ્રાર્થના કરીશું કે આવા હિન્દુ વિરોધી લોકોને સદબુદ્ધિ આપે અને મંદિર તોડવાનો જે નિર્ણય લીધો છે એ પાછો લે, અને જો મંદિર તોડવાનો નિર્ણય પાછો નહીં લે તો અમને ઉગ્ર આંદોલન કરતા વાર નહીં લાગે.
ત્રણ ચાર દિવસથી જે Gujarat ની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદને સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોથી માંડીને બધાની રજૂઆત લઈને આવ્યા હતા કે Gujarat ભરમાં અમરેલી હોય, સુરત હોય, અમદાવાદ હોય, ભાવનગર હોય કે અલગ અલગ નાના ગામ પણ હોય તો ત્યાં આગળ કુલ પચીસ હજાર મંદિરો તોડવા માટે પાલિકાને નોટિસ આપી છે. Vadodara ની અંદર પણ અસંખ્ય મંદિરો છે જેને નોટિસ આપવામાં આવી છે. તો આ આપણે Gujarat માં રહીએ છીએ કે પાકિસ્તાનમાં રહીએ છીએ કે બાંગ્લાદેશમાં રહીએ છીએ, એ હિન્દુઓને પ્રશ્નાર્થ થયો છે અને હિન્દુઓ ખૂબ દુઃખી છે, સાધુ સંતો પણ ખૂબ દુઃખી છે. આટલા મોટી પ્રમાણમાં મંદિરો ગઝનીએ પણ નથી તોડ્યા કે ના ઔરંગઝેબે તોડ્યા છે. તો આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આના માટે ખૂબ વિરોધ કરી રહી છે. આજે શંખનાદ કરશે અને અમે ભગવાનને આવેદન આપીએ છીએ કે આ લોકોને સદબુદ્ધિ આપે અને સતમાર્ગે લાવે, એના માટે આજે કાર્યક્રમ છે.
ઉમેશભાઈ, સૌથી મોટી વાત છે કે હિન્દુના નામે મત માંગવામાં આવ્યા હતા અને સરકાર બનાવવામાં આવી છે, તેમ છતાં પણ આ પ્રકારે નિષેધ એટલે મંદિરો હટાવવાની નોટિસ પાઠવવામાં આવે છે, કેટલું યોગ્ય માનો છો?
બિલકુલ ખરેખરમાં આ અયોગ્ય કહેવાય. અમારું સૂત્ર જ છે કે મંદિર તૂટે કરે પુકાર, કહાં ગઈ હિન્દુ સરકાર. જો જ્યારે આખા દેશની અંદર હોય કે Gujarat ની અંદર હોય, જો મંદિરોની રક્ષા માટે જો વોટ આપ્યા હોય તો એ સરકારે વિચારવાનું રહે કે આ મંદિરનું રક્ષણ કરવું કે નહીં કરવું. મંદિર જ્યારે તૂટતા હોય અને ત્યાંના લોકો, સ્થાનિક લોકો કોર્પોરેટરમાં ધારાસભ્યોને ફોન કરે છે તો કોઈ ફોન ઉઠાવવા તૈયાર નથી. તમે હિન્દુઓ માટે બેઠા છો કે કોના માટે બેઠા છો? આ વિચારવાનો સમય છે એવો છે.
એટલે જ એટલે ધારાસભ્યો નથી આવતા સામે, નગરસેવકો નથી આવતા, નથી સાંસદ સામે આવતા. હવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું શું સ્ટેન્ડ રહેશે?
અત્યારે અમે ભગવાનને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જો આના પછી પણ સરકાર કે પાલિકા નિર્ણય પાછો નહીં લે તો ઉગ્ર આંદોલન કરવા માટે અમે બંધાયેલા છે અને કોઈ પણ હદે જઈને અમે આ મંદિર તોડતા રોકાવીશું.